D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના દિવાળીપુરા ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે દિવાળીપુરા ખાતે આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર દિવાળીપુરા ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના મોટી સંખ્યાના રહીશોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભાજપના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી, deputy mayor Chirag Barot, ward number અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર, શબ્દશરણ બ્રહ્મભટ્ટ, વિસ્તારના કાઉન્સિલરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
વિનંતી, પ્રસાદીનો બગાડ કરશો નહીં, જેથી બીજા ભાઈ ભક્તોને દર્શનનો લાભ મળે. જય શ્રી. દર્શન કરીને આગળ વધતા રહેજો. જય શ્રી રામ.
જય સિયારામ. બધાને હનુમાન જયંતિ નિમિત્તે બધાને હાર્દિક શુભકામનાઓ આપું છું. એ નિમિત્તે આજે અમે દિવાળીપુરા ખાતે બાર વર્ષથી હનુમાનજીની સ્થાપના થયા પછી એનો હવન આખો દિવસ હવન ચાલે છે.
જય શ્રી રામ. ભાઈ ભક્તોને નમ્ર વિનંતી, દર્શન કરીને આગળ વધતા રહેજો, જેથી દર્શનનો લાભ બીજા ભાઈ ભક્તોને મળે.
ત્યાર પછી ભંડારાની વ્યવસ્થા કરી છે, જેમાં દિવાળીપુરા અને આજુબાજુનો વિસ્તાર દસથી બાર હજાર પબ્લિક સુખ, શાંતિ અને સમૃદ્ધિથી બધા જમે છે અને સુખ શાંતિથી આ કાર્યક્રમ પૂર્ણ કરે છે.
જય શ્રી રામ. એક જાહેર સૂચના, મંદિરની બહાર ચાલીસ પંચ્યાસી નંબરની ગાડી જે છે એ થોડી સાઈડમાં પાર્ક કરી દેજો. ચાલીસ પંચ્યાસી નંબરની ગાડી.